નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વિડીયોમાં સ્વાગત છે. મિત્રો, તમે બધા પહેલાં મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, કારણ કે આ ચેનલ પર નવા રોજબરોજ વિડીયો આવતા રહેવાના છે અને આવી ઇન્ફોર્મેશન અમે તમને આપતા રહેવાના છે. અને તમારી ચેનલ પર જો Community guidelines strike આવી ગઈ હોય તો ગભરાવાની જરાય જરૂર નથી, કારણ કે હું મારી ખુદની એકદમ નાની બે શબ્દોમાં સ્ટોરી કહી દઉં તમને. તો મિત્રો, મારી પણ એક ચેનલ છે ભાઈ, વિક્રમ બાવાજી દેશી કોમેડી કરીને. એના પર અત્યારે હાલ 10 લાખ શોર્ટ વ્યૂ પૂરા થઈ ગયા છે અને 20,000 સબસ્ક્રાઈબર થઈ ગયા છે ભાઈ. યુટ્યુબની જે કન્ડિશન આવે છે, ટોટલી કન્ડિશન આપણે પૂરી કરી દીધી છે, પણ એના ઉપર Community guidelines strike આવી ગઈ. એના માટે મને લાગ્યું કે તમને પણ આ વિડીયો હું શેર કરી દઉં, મારી વાત આખી, મારો જે પ્રોબ્લેમ થયો છે એ હું તમને શેર કરી દઉં. તો મિત્રો, હું તમને પહેલાં યુટ્યુબના નિયમો જણાવી દઉં, કારણ કે યુટ્યુબનો જે પણ મેલ આવે ને એ બધા અંગ્રેજીમાં આવતા હોય છે, એટલે આપણને ખબર જ ના પડે કે આ વસ્તુ શું કહેવા માગે છે. પણ અમને થોડું થોડું અમે બધું ટ્રાન્સલેટ કર્યું છે કે ભાઈ, યુટ્યુબ પર જે Community guidelines strike આવે છે કઈ રીતે આવે છે અને કે એને કઈ રીતે હટાવાય. તો આપણે પહેલાં છે ને યુટ્યુબના નિયમો જાણી લઈએ. પેલી કહેવત નહીં મારા ભાઈ કે કાયદામાં રહે ને એ જ ફાયદામાં રહે અને ચેતતા નર સદાય સુખી. એટલે આપણે છે ને યુટ્યુબ પર બહુ ચેતતું રહેવું પડે. અને યુટ્યુબના નિયમો શું કહે છે એ હું તમને જણાવી દઉં. પહેલાં તો યુટ્યુબના નિયમો એવું કહેવા માગે છે કે તમે કોઈ પણ ચેનલ ઉપર કોઈ પણ કન્ટેન્ટ ઉપર વિડીયો બનાવી રહ્યા હોય ને તો અમુક વસ્તુ અંદર એડ ના કરવી, જેમ કે એડલ્ટ ક્લિપ છે, બરાબર છે. બીજા નંબરમાં આપણે દિવાળી પર ખબર છે બોમ્બ ફોડતા હોઈએ છીએ, અખતરા કરતા હોઈએ છીએ. આવા બધા અખતરા યુટ્યુબની કોમ્યુનિટી ગાઈડલાઈન જોઈ લેવાની કે ભાઈ, આ નિયમોમાં ખરેખર આવશ્યક નથી આવતું, પછી જ આપણે વિડીયો અપલોડ કરવો, અથવા તો વિડીયો પહેલાં અપલોડ કરી દેવાનો, અનલિસ્ટેડ રાખવાનો અને જોઈ લેવાનું કે ભાઈ, કોઈ કોપીરાઇટ આવ્યો છે, કોઈ સ્ટ્રાઇક આવી છે, નથી આવતી, તો બસ તમે પબ્લિક કરી શકો છો મારા ભાઈ. અને બીજા નંબરમાં ખાસ તમને વાત કહી દઉં કે કોઈ એક્સિડન્ટ થયું હોય અને બ્લડ દેખાતું હોય, બ્લડ એટલે કે લોહી તમને દેખાતું હોય, તો આવું બધું વિડીયોમાં લેવું જ નહીં. તમે ખાલી કંકુ કંકુ તમે સુપર હે ને બ્લડ જેવું લાગે ને યુટ્યુબની ટીમને, તો તમારી ચેનલ ઉપર સ્ટ્રાઇક આપી દે. અને અમુક વસ્તુ તો બહુ ધ્યાન રાખવી કે તમને છે ને વારંવાર એવા લોકો મેલ કરતા હોય છે, પણ આપણે બધા મેલ જોઈએ નહીં અને આપણને ખબર જ ના પડે. આપણે બધા મેલ જોવાનું ભૂલી જઈએ ને અને મેલની આપણને ખબર જ ના પડતી, ભાઈ એક વાર, બે વાર, ત્રણ વાર કહેવાય અને પછી ઓટોમેટિકલી આપણી ચેનલ ડિલીટ થઈ જાય. પણ તમને પણ આવો પ્રોબ્લેમ આવ્યો હોય મારા ભાઈ, તો ગભરાવાની જરાય જરૂર નથી, કારણ કે મારી ખુદની ચેનલ પર આવો પ્રોબ્લેમ અત્યારે હાલ ચાલી રહ્યો છે. 10 લાખ શોર્ટ વ્યૂ થઈ ગયા છે યાર, 20,000 સબસ્ક્રાઈબર થઈ ગયા છે. ઘણું બધું દુઃખ છે યાર, જાતે આપણે વિડીયો બનાવીએ છીએ અને ખુદ આપણે ધ્યાન નથી રાખી રહ્યા. એટલા માટે હું આ વિડીયો બનાવી રહ્યો છું કે જે પણ આપણા મિત્રો યુટ્યુબ ચેનલ બનાવી રહ્યા છે, યુટ્યુબર બનવા માગે છે, એમને ભાઈ આ વાતનું ખાસ ધ્યાન રાખવું પડે. અને તમારી ચેનલ પર Community guidelines strike આવી ગયો હોય તો ગભરાવાની જરાય જરૂર નથી. ઓટોમેટિકલી 3 મહિનામાં તમારી ચેનલ પર Community guidelines strike automatically હટી જાય છે મારા ભાઈ. કોઈ પ્રોસેસ કરવાની જરૂર આવતી નથી, કોઈ પ્રોસેસ આવતી નથી. ઓટોમેટિકલી તમારી ચેનલ પર જે સ્ટ્રાઇક આવ્યો છે એ ઓટોમેટિકલી હટી જાય છે. એટલે આ વસ્તુ મગજમાં કમ્પ્લીટ બિહાર દેજો. તમે ઘણા બધા વિડીયો જોશે ને તો એ બધા લોકો એક જ વસ્તુ કહે કે ઓટોમેટિકલી ભાઈ 3 મહિનામાં Community guidelines strike હટી જાય છે. અમુકનું નસીબ સારું હોય તો 2 મહિનામાં હટી જાય, બરાબર છે. પણ આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. અને copyright music, no copyright music કઈ રીતે લેવા એ તમારે જાણવું હોય તો એક ખાલી કોમેન્ટ કરી દેજો, અમે તમને નેક્સ્ટ વિડીયોમાં જણાવીશું. બાકી આ વિડીયો ગમ્યો, આ ઇન્ફોર્મેશન ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને થોડો ઘણો સપોર્ટ કરો મારા ભાઈ, તમારા ભાઈને. ચલો bye bye, take care and જય માતાજી. અને નેક્સ્ટ વિડીયો કયા ટોપિક પર બનાવીએ એ તમે ખાલી કમેન્ટ કરી જણાવી દેજો. ચલો bye bye, take care and જય માતાજી.